નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ સુકાયેલો કૂવો, દુષ્કાળમાં બનેલી ઘટના પર. 1974નો દુકાળ એ સમયે લોકો માટે બહુ કઠિન હતો. લોકોને પાણીની એક બૂંદ માટે વલખા મારવા પડતા હતા. એ સમયમાં લોકો સ્નાન કરવા માટે વાડીમાં જતા. વાડીઓમાં જ્યાં કોષ ચાલતા હોય ત્યાં જાય સ્નાન કરવા માટે. ઘરેથી ફક્ત પંછી લઈને જાય. વાડીમાં કોષ ચાલતા હોય ત્યાં પ્રભુનું સ્મરણ કરતાં કરતાં સ્નાન કરે. સ્નાન કર્યા પછી સૂર્ય નમસ્કાર કરે, સૂર્યદેવને જળ અર્પણ કરે અને પછી ઘરે પાછી ફરતી વખતે વાડીમાંથી તાજા શાકભાજી અને ફળ ફૂલ લેતા આવે અને એ શાકભાજીમાંથી ઘરે ભોજન બને. ઘરે આવીને ભગવાનની પૂજા કરે, વાડીએથી લાવેલા ફળ ફૂલ ચડાવીને ફળ ધરાવે. એ સમયમાં લોકોને એ દૈનિક ક્રમ હતો. એક દિવસ જલારામ બાપા અમરેલી પધાર્યા. જલારામ બાપા અવારનવાર અમરેલી પધારતા, કારણ કે અમરેલીની બાજુમાં આવેલા ફતેપુર ગામમાં તેમના ગુરુ ભોજા ભગત રહેતા હતા. જલારામ બાપા જ્યારે પણ તેના ગુરુ ભોજા ભગતના દર્શન કરવા માટે ફતેપુર જતા ત્યારે રસ્તામાં અમરેલી ગામમાં રાતના સમયે ઉતારો કરે. વિસામો ખાવા માટે અમરેલી ગામમાં તેઓ રાત રોકાય. સવારમાં સ્નાન કરી અને શિરામણ કરીને પછી ફતેપુર ગુરુના દર્શન કરવા માટે નીકળી જાય હો. અને જલારામ બાપા આ વખતે પણ ફતેપુર ગુરુ ભોજા ભગતના દર્શન કરવા માટે જતા હતા. તેમની સાથે 7-8 હરિભક્તો હતા. તેમણે પોતાના નિયમ પ્રમાણે અમરેલી ગામમાં ઉતારો કર્યો. એ સમયે દુકાળના કારણે પાણીની બહુ તકલીફ હતી. એવામાં જો કોઈ ઘરે આવી ચડે તો લોકો વિચાર કરતા કે હવે શું કરશું, કારણ કે પાણી તો જીવનની મુખ્ય જરૂરિયાત હોય છે. સવારમાં ઉઠતાની સાથે દાંતણ કરવા માટે, સ્નાન કરવા માટે, ભોજન બનાવવા માટે, પાણી માટે, દરેક કાર્યમાં પાણીની જરૂર પડે છે. એ સમયે આમ તો લોકો મહેમાનોને ભગવાન સમજતા, મીઠો આવકારો આપતા, પ્રેમથી ભોજન કરાવતા અને દિલથી મહેમાનોની સેવા કરતા. પણ એ દુકાળનો સમય જ એવો કપરો હતો કે જો ઘરે કોઈ મહેમાન આવે તો લોકો વિચાર કરતા કે હવે પાણી માટે શું કરશું? મહેમાનોને સાચવવા માટે પાણીની તો જરૂર પડે ને, પીવાના પાણીની અને અનાજની. એવી કટોકટીના સમયમાં લોકો પાસે પોતાના બાળકોને ખવડાવવા માટે ઘરમાં અનાજનો એક પણ દાણો નહોતો. એમાં મહેમાનોને ક્યાંથી ભોજન કરાવવું? પાણી પણ માપી માપીને પીવું પડે. એવા સમયે મહેમાનોને કેવી રીતે સાચવવા? એવા સમયે જલારામ બાપા અમરેલી પધાર્યા. જલારામ બાપા અમરેલી ગામમાં રહેતા સુંદરજી ગોકુળજી ઠાકરની વાડીએ ગયા અને જલારામ બાપાએ 7-8 હરિભક્તો સાથે આવતા જોઈને સુંદરજી ગોકુળજી ઠાકરનું મોઢું બગડ્યું.
જલારામ બાપાએ તેમની પાસે આવીને કહ્યું કે સુંદરજી, હું મારા ગુરુ ભોજા ભગતના દર્શન કરવા માટે ફતેપુર જાઉં છું. અહીંયા અમરેલીમાં ઉતારો કર્યો છે. સુંદરજી, હું અને મારી સાથે આવેલા આ હરિભક્તો સ્નાન કરવા માટે અહીંયા આવ્યા છે. સુંદરજીની વાડીમાં કોશ બૂટ પાણી હતું, પણ સુંદરજી મનમાં વિચાર કરવા લાગ્યા કે જો જલારામ બાપા આ 7-8 હરિભક્તો સાથે મારી વાડીમાં સ્નાન કરે અને કરશે તો 4થી 5 કોશ પાણી બગડશે. એક તો દુકાળના કારણે પાણીની એક એક બૂંદ માટે તરસવું પડે છે, એવામાં ભગતડા જેટલા પાણીનો બગાડ કરશે તેટલું પાણી તો મારે 7થી 8 દિવસ ચાલશે. જો આ જલારામ બાપા અને તેની સાથે આવેલા હરિભક્તો અત્યારે પાણી બગાડશે તો પછી મારે પાણી વિના રહેવું પડશે. જ્યારે હું પાણી વિના રહીશ ત્યારે આ જલારામ બાપા પાણી પૂરું પાડવા નહીં આવે. એના કરતાં જલારામ બાપાને સ્નાન કરવાની ચોખ્ખી ના પાડી દઉં. એમ વિચારીને તેણે કહ્યું કે જલારામ બાપા, મારી વાડીમાં તો સહેજ પાણી નથી, મારે પોતાને સ્નાન કરવા પૂરતું પણ નથી. જલારામ બાપા, તમે સામે દયા પરસોત્તમની વાડીએ જાઓ, ત્યાં ઘણું પાણી છે. તમે અને તમારા હરિભક્તો આરામથી ત્યાં સ્નાન કરી શકો. એમ કહીને તે દયાઓ પરસોત્તમની વાડી તરફ હાથ છીંજ્યો. જલારામ બાપા તો ભલે ભાઈ કહીને ત્યાંથી નીકળી ગયા. જલારામ બાપા પોતાની સાથે આવેલા હરિભક્તોની સાથે દિયાવજી પરસોત્તમની વાડીએ પહોંચ્યા તો દિયાવજી પોતાની વાડીમાં ખાટલા પર બેઠા હતા. જલારામ બાપાને જોઈને તેઓ ઊભા થઈ ગયા અને પધારો જલારામ બાપા પધારો કહીને જલારામ બાપા અને તેની સાથે આવેલા હરિભક્તોને તેણે આવકારો આપ્યો. દિયાવજીએ ખાટલા તરફ હાથ છીંધીને જલારામ બાપાના અને હરિભક્તોને બેસવાનું કહ્યું. પણ જલારામ બાપાએ કહ્યું, ના દયાલજીભાઈ, અત્યારે બેસવાનો સમય નથી. અમે મારા ગુરુ ભોજા ભગતના દર્શન કરવા માટે ફતેપુર જઈએ છીએ, સ્નાન કરવા માટે અહીં તમારી વાડીમાં આવ્યા છીએ. દયાવજીભાઈએ કહ્યું, જલારામ બાપા, એ મારા અહોભાગ્ય કહેવાય કે તમે મારી વાડીએ પધાર્યા, પણ ભગત કોશ ડૂબે એટલું પાણી ભરાય એની રાહ જોઈને સવારથી બેઠો છું, પણ હજી કોશ ડૂબે એટલું પાણી પણ નથી ભરાયું. 7થી 8 કોશ પાણી ભરાય ત્યારે એક ક્યારો પાણીમાં પીશે, પણ જલારામ બાપા તો તેમાં તો હજી 2 કે 3 કલાક થશે. જલારામ બાપાએ ઉપર આકાશ તરફ જોઈને, હે મારા રામજી, હવે તો હદ થાય છે હો, એમ કહીને દયાવજી તરફ જોયું અને કહ્યું કે દયાવજીભાઈ, તમે કોશ જોડો તો ખરા, કદાચ વાડીમાં પાણી આવ્યું હોય અને કોશ ભરાઈ જાય તો અમે સ્નાન કરી લઈએ. ગુરુ ભોજા ભગતના દર્શન કરવામાં મોડું થાય છે.
દયાળજીભાઈએ વિચાર્યું કે જલારામ બાપાને તેના ગુરુ ભોજા ભગતના દર્શન કરવા માટે ફતેપુર જવું છે, એટલે તેમને સ્નાન કરવાની ઉતાવળ છે. જલારામ બાપા કહે છે, તો લાવો કોઈ જ જોડીએ, જોડીને જોવ તો ખરા, કદાચ જલારામ બાપાને આ હરિભક્તો સ્નાન કરી શકે એટલું પાણી કૂવામાંથી બહાર આવે, અને જો કોષ ખાલી નીકળશે તો કોષ ભરાશે નહીં, ત્યાં સુધી જલારામ બાપા અને હરિભક્તો રાહ જોશે. એમ વિચારીને દયાળજીભાઈ તો કોષ જોડ્યો અને બળદને ડસકાર્યા. કોષ જેવો વાડીમાં પહોંચ્યો, કૂવામાં પહોંચ્યો અને દયાળજીભાઈએ જોયું તો કોષ ખાલીને બદલે આખો પાણીથી સલોસલ ભરેલો હતો. બાપા એક પછી એક કરીને 15થી 20 કોષ ભરાયા. જલારામ બાપાએ અને હરિભક્તોએ સ્નાન કર્યું અને ગુરુ ભોજન ભગતના દર્શન કરવા માટે નીકળવા દયાળજીભાઈની રજા લીધી. દયાલજીભાઈ તો જલારામ બાપાના પગમાં પડી ગયા અને કહેવા લાગ્યા કે હે જલારામ બાપા, મેં તમારા ઘણા પરસા વિશે સાંભળ્યું હતું, આજે તો તમારો પરચો મેં નજરો નજર જોઈ લીધો. જલારામ બાપાએ દયાળજીભાઈને ઊભા કર્યાને કહ્યું કે આમાં મારો કોઈ ચમત્કાર નથી, હું તો ફક્ત રામજીનો સેવક છું, આ બધી તો રામજીની લીલા છે, તમે ચિંતા ન કરો, હવે તમારી વાડીના કૂવામાં પાણી ક્યારેય નહીં ખૂટે. એમ કહીને તેણે હાલો ત્યારે રામ રામ, હવે અમે નીકળીએ, અમારે મોડું થાય છે, એમ કહીને દયાળજીભાઈ રજા લીધી અને હરિભક્તોની સાથે ગુરુ ભોજા ભગતના દર્શન કરવા માટે ફતેપુર જવા નીકળી પડ્યા. જલારામ બાપાએ આશીર્વાદ આપ્યા ત્યાર પછી ક્યારેય દયાલજી પરસોત્તમની વાડીના કૂવામાં પાણી સુકાયું નથી હો. બાપ કહેવાય છે કે સપન્યા દુકાળમાં જ્યારે આખા ગામની વાડીઓના કૂવા અને નદી નાળા સુકાઈ ગયા હતા, ત્યારે પણ દયાળજીની વાડીના કૂવામાં પાણી સલોસલ ભરેલું હતું. આસપાસના ગામના લોકો પણ દયાળજીના કૂવામાંથી પાણી ભરવા માટે આવતા. દયાળજી ક્યારેય કોઈને ના ન કહેતો. બીજી તરફ જે જલારામ બાપા પાસે જૂઠું બોલ્યો તે સુંદરજી ગોકુળજી ઠાકરની વાડીઓ અને કૂવો સુકાઈ ગયા, તેમાં ક્યારેય પાણી રહેતું નહીં. તો મિત્રો, આવા ભક્તિના અનેક પરસાઓ જલારામ બાપાના છે અને અનેક ઘટનાઓ આપણને આવા સ્ટોરીની અંદર આ ચેનલની અંદર મૂકી છે. તો મિત્રો, દરેક ભાગ જોવા આવજો. નવા નવા જીવનને ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરવાનું અવશ્ય રાખજો. અને અમારી ચેનલને તમે હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો એક સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. Thank you મિત્રો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. અને જતાં પહેલાં મિત્રો, નવી શરૂઆત કરવા જઈ રહ્યો છું તો તમારો સાથ અને સહકાર મને જરૂર આપજો. ધન્યવાદ મિત્રો. એક નવી રાહ ઉપર.